મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જ્યેષ્ઠ વદ સંકષ્ટ ચતુર્થીના દિવસે ગણપતિ સાથે જોડાયેલી માન્યતા. આજે ચૌદ જૂન બે હજાર પચીસના દિવસે ગણેશ ચતુર્થી છે. આજના દિવસે આપણે સાંભળીશું ગણેશજીને દુર્વા કેમ ચડાવાય છે, ગણપતિને મોદક કેમ ચડે છે અને ગણપતિની કેવી રીતે પ્રથમ પૂજ્ય બન્યા છે. ગણેશજીને દુર્વા કેમ ચડાવવામાં આવે છે? દુર્વા એક પ્રકારનું ઘાસ છે જે ગણેશજીની વિશેષ અર્પણ કરવામાં આવે છે. ગણેશજીને અને દુર્વાનો સંબંધ અંગે અનલાસુર નામના અસુરની કથા પ્રચલિત છે. કથા પ્રમાણે તમામ દેવતા અને મનુષ્ય અનલાસુરના આતંકથી કંટાળી ગયા હતા. ત્યારે દેવરાજ ઇન્દ્ર તમામ દેવી દેવતા અને પ્રમુખ ઋષિમુનિઓ મહાદેવ પાસે પહોંચ્યા હતા. શિવજીએ કહ્યું કે આ કામ માત્ર ગણેશજી જ કરી શકે છે. ત્યારબાદ તમામ દેવી દેવતા અને પ્રમુખ ઋષિમુનિઓ ગણેશજી પાસે પહોંચ્યા હતા. દેવી દેવતા અને તમામ પ્રાણીઓની રક્ષા કરવા માટે ગણેશજી અનલાસુરની યુદ્ધ કરવાનું પહોંચ્યા. ત્યારે બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. અનલાસુર પરાજિત નહોતો થઈ રહ્યો ત્યારે ગણેશજી તેને પકડીને ગળે ઉતારી લીધો. ત્યારબાદ ગણેશજીને પેટમાં બળતરા થવા લાગી. ગણેશજીના પેટની બળતરા શાંત કરવા માટે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠો બનાવી અને ગણેશજીને તેનું સેવન કરવાનું જણાવ્યું. દુર્વા ગ્રહણ કરતાં જ તેમના પેટની બળતરા શાંત થઈ ગઈ. ત્યારથી જ ગણેશજીને દુર્વા ચડાવવાની પરંપરા શરૂ થઈ ગઈ. ગણપતિ, લક્ષ્મી અને સરસ્વતી એકસાથે કેમ પૂજાય છે? ગણેશજી, લક્ષ્મીજી અને દેવી સરસ્વતીની એકસાથે પૂજા ખાસ કરીને દિવાળીના દિવસે કરવામાં આવે છે. દિવાળી એ સુખ સમૃદ્ધિનો પર્વ મનાય છે. આ દિવસે ગણેશજી અને બુદ્ધિ, લક્ષ્મી એટલે કે ધન અને સરસ્વતી એટલે જ્ઞાનનું મહત્વ જણાવવા માટે તમામની એકસાથે પૂજા થાય છે. જ્ઞાનનો ઉપયોગ પોતાની બુદ્ધિ પ્રમાણે કરવાથી વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળે છે. જે વ્યક્તિ જ્ઞાનનો ઉપયોગ તેની બુદ્ધિ પ્રમાણે કરે છે તો તેને ધનની પ્રાપ્તિ થાય છે. ગણપતિ મૂષક પર કેમ સવારી કરે છે? આ અંગે અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે. તેમાંથી સૌથી વધુ પ્રચલિત કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક અસુર મૂષકના સ્વરૂપે પારાશર ઋષિને આશ્રમમાં પહોંચી ગયા હતા. તેણે આખો આશ્રમ કોતરીને નષ્ટ કર્યો હતો. આશ્રમમાં તમામ ઋષિઓએ ગણેશજીની પ્રાર્થના કરી કે મૂષકના આતંકનો અંત લાવે. ત્યારે ગણેશજી આશ્રમમાં પ્રગટ થયા. તેમણે મૂષકને વશમાં કરવાના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ મૂષક કાબૂમાં આવ્યો નહીં. છેલ્લે ગણેશજીએ પાશ ફેંકીને મૂષકને કેદ કર્યો. ત્યારે મૂષકે ગણેશજીને મૃત્યુદંડ ન આપવાની પ્રાર્થના કરી. ગણેશજીએ તેની પ્રાર્થના સ્વીકારી અને વરદાન માંગવા કહ્યું. મૂષકનો સ્વભાવ કૃતક હોય. મૂષકે કહ્યું, મને કાંઈ નથી જોઈતું, તમે જ કંઈ માંગો. ત્યારે ગણેશજીએ તેના કૃતક પર હસ્યા અને કહ્યું, તું મને કંઈ જ આપવા માંગે છે તો મારું વાહન બની જા. મૂષક આ વાત પર રાજી થઈ ગયો, પરંતુ ગણેશજી તેના પર બેઠા ત્યારે મૂષક દબાઈ ગયો. ત્યારબાદ ગણેશજીએ પ્રાર્થના કરી કે તેના અનુસાર પોતાનો ભાર કરે. ત્યારે ગણેશજીએ મૂષક અનુસાર પોતાનો ભાર કર્યો.
ત્યારથી મૂષક ગણેશજીનું વાહન બન્યો. તેનો મનોવૈજ્ઞાનિક પક્ષ એ છે કે ગણેશજી બુદ્ધિના દેવતા છે અને મૂષક કૃતકના પ્રતીક છે. કૃતકોને બુદ્ધિ દ્વારા જ શાંત કરી શકાય છે. ગણેશજીનો એક દાંત કેમ તૂટ્યો છે? ગણેશજીને એકદંત કહેવાય છે, એટલે એક જ દાંત ધરાવનાર. એક દાંત કેવી રીતે તૂટ્યો તેની પ્રચલિત કથા અનુસાર એક દિવસ ભગવાન વિષ્ણુના પરશુરામ શિવજીને મળવા કૈલાસ પર્વત પહોંચ્યા. ગણેશજીએ પરશુરામને શિવજીને મળવાથી રોક્યા હતા, કારણ કે તે સમયે શિવજી વિશ્રામ કરી રહ્યા હતા. આ વાતથી ક્રોધિત થઈને પરશુરામે તેમની કુહાડીથી ગણેશજી પર પ્રહાર કર્યો. ગણેશજી પરશુરામનો પ્રહાર રોકી શકતા હતા, પરંતુ શિવજી પરશુરામને આ કુહાડી ભેટ કરી હતી, તેથી પ્રહાર ખાલી ન જાય તે માટે ગણેશજીએ આ વાર પોતાના દાંત પર લઈ લીધો. ત્યારબાદ ગણેશજી એક દાંત હોવાને લીધે તેઓ એકદંત તરીકે ઓળખાય છે. કેમ ગણપતિને તુલસી અર્પણ કરવામાં આવતી નથી? ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોને તુલસી સાથે જ ભોગ ચડે છે. ગણેશજીની પૂજા તુલસી વર્જિત માનવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર તુલસીએ ગણેશજી જોડે લગ્ન કરવાની પ્રાર્થના કરી હતી, પરંતુ ગણેશજીએ તુલસી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી, જેના લીધે તુલસી ક્રોધિત થયા અને ગણેશજીને બે લગ્નનો શ્રાપ આપ્યો. આ શ્રાપને લીધે ગણેશજી પણ ક્રોધિત થઈ ગયા અને તેમણે તુલસીને શ્રાપ આપ્યો કે તેમના લગ્ન એક અસુર જોડે થશે. આ સાંભળીને તુલસી દુઃખી થઈ ગઈ. તેમણે ગણેશજી પાસે ક્ષમા માંગી ત્યારે ગણેશજીએ કહ્યું કે તમારા લગ્ન ભલે એક અસુર સાથે થાય, પણ તમે ભગવાન વિષ્ણુને પ્રિય રહેશો, પરંતુ મારી પૂજામાં વર્જિત રહેશો. સૌપ્રથમ ગણેશજીની પૂજા શા માટે કરવામાં આવે છે? ગણેશજીને પ્રથમ પૂજ્ય દેવ છે. આ વરદાન શિવજીએ ગણેશજીને આપ્યું હતું. એક કથા અનુસાર કાર્તિક સ્વામી અને ગણેશજી વચ્ચે શરત લાગી હતી કે સૌપ્રથમ પૃથ્વીનું ભ્રમણ કોણ પૂર્ણ કરશે. કાર્તિક સ્વામીનું વાહન મોર છે. કાર્તિકેય મોર વાહન પર સવાર થઈને નીકળી ગયા. ગણેશજીએ વિચાર્યું કે તેમનું વાહન તો મૂષક છે, તેને લઈને તે જલ્દી પરત નહીં ફરી શકે. ત્યારે તેમણે માત-પિતાને જ સર્વલોક માનીને શિવજી તથા માતા પાર્વતીની પરિક્રમા શરૂ કરી દીધી. ગણેશજીની બુદ્ધિ અને માતૃપિતૃ ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમને પ્રથમ પૂજ્ય થવાનું વરદાન આપ્યું. ગણેશજીને મોદક અને લાડુ કેમ પ્રિય છે? ભગવાનને મોદક અને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. એકવાર માતા પાર્વતીએ ગણેશજીને ખાવા માટે લાડુ આપ્યા હતા. લાડુ ભગવાનને એટલા પસંદ આવ્યા કે તે તેમનો પ્રિય ભોગ બની ગયું. એક અન્ય કથા પ્રમાણે માતા અનસૂયાએ ગણેશજીને પોતાને ત્યાં જમવા માટે આમંત્રણ આપ્યું હતું. તે સમયે ગણપતિ ભોજન કરતા જતા હતા, પણ તેમની ભૂખ સંતોષાતી નહોતી, જેથી માતાએ તેમની માટે મોદક બનાવ્યા. મોદક ખાતા જ એમની તેઓ તૃપ્ત થઈ ગયા. તે સમયથી તેમને તેમને મોદક ધરાવવાની પરંપરા પ્રચલિત છે. ગણપતિની ડાબી અને જમણી બાજુની સૂંઢનું શું મહત્વ છે?
જે મૂર્તિમાં ગણેશજીની સૂંઢ જમણી બાજુએ હોય તેને સિદ્ધિ વિનાયકનું રૂપ માનવામાં આવે છે, જ્યારે બીજી બાજુએ સૂંઢવાળા ગણપતિ વિનાયક કહેવાય છે. સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ વિનાયકને ઘરની અંદર સ્થાપિત કરવાની પરંપરા છે. વિઘ્ન વિનાયકને ઘરની બહાર સ્થાપિત કરવામાં આવે છે, જેથી ઘરમાં કોઈ વિઘ્ન પ્રવેશ ના કરે. ઘરમાં સ્થાપવા સીધા હાથ અને સૂંઢવાળા ગણેશને શ્રેષ્ઠ છે. જેથી ઘરમાં કોઈ વિઘ્ન ન આવે. ઘરમાં સ્થાપના કરવા માટે સીધા હાથ અને સૂંઢવાળા ગણેશ શ્રેષ્ઠ છે. ગણપતિના હાથમાં અંકુશ કેમ છે? આઠ દૈત્યોએ ગણપતિને પરાજિત કર્યા હતા. આ આઠ દૈત્યો ખરાબ વસ્તુઓના પ્રતીક છે. અહંતાસુર અહંકારનું, કામાસુર વાસનાનું પ્રતીક, ક્રોધાસુર ક્રોધનું, માયાસુર માયાનું અને લોભાસુર લોભનું પ્રતીક. આ દરેક દાનવોને ગણપતિના અંકુશે કાબૂમાં લીધા હતા. તેનો અર્થ એ થાય છે કે તેનો અર્થ એ થાય છે કે ગણેશના દર્શન પૂજન કરવાથી આપણે વાસના, ક્રોધ, માયા અને લોભથી બચી શકીએ છીએ. આપણે પણ આપણા મન પર અંકુશ લગાવીને અભિમાન, વાસનામાં ક્રોધ, માયા, લોભ પર કાબૂ મેળવવો જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.